રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નગરપાલિકાની ચૂંટણીને લઈ મિટિંગનું આયોજન. મિટિંગ દરમિયાન ચૂંટણીને લઈ અગત્યની ચર્ચા વિચારણા કરવામાં આવી. ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકી દ્વારા કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ જલારામ હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીની બેઠક યોજાઈ. આવનાર નગરપાલિકાની ચૂંટણી લઈ રણનીતિ નક્કી કરવામાં આવી. રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીનું મોટું નિવેદન આવ્યું સામે. નગરપાલિકાની અંદર એકસો એક ટકા ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે અને ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની અંદર શાસન કરશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા નવા અને સારા ચહેરા અને અનુભવી ચહેરાઓને મેદાનમાં ઉતારવામાં આવશે. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી નગરપાલિકા જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથોસાથ કોંગ્રેસ ઉપર અગાઉના શાસન બાબતે આક્ષેપો કરવામાં આવ્યા. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ધારાસભ્ય, સંસદ પણ બીજેપીના હોય અને નગરપાલિકા બોડી પણ ભારતીય જનતા પાર્ટીની બનશે તો સારો વિકાસ થાય, તેના માટે ધારાસભ્યએ વિશ્વાસ આપ્યો. AGP News India, હંમેશા સત્યની સાથે.
ખૂબ જ આજે આનંદની વાત છે કે અત્યારે રાધનપુર નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે. એના અનુસંધાને આજે પણ અહીંયા દરેક સમાજના કાર્યકર્તાઓની મિટિંગ હતી અને કાર્યકર્તા દ્વારા એકી અવાજે ભારત મા કી જયના નારા લગાડીને એ રાધનપુર નગરપાલિકામાં એકસો ને એક ટકા વિજય મળવાનો છે. કેમ કે એવા સ્વચ્છ ને સુંદર ઉમેદવારો જે મૂકવાના છે, એ સજ્જનને સારા ઉમેદવારો, એ સન્માન્ય ઉમેદવારો વ્યવસ્થિત મૂકવાના છે, જેથી કરીને રાધનપુર નગરપાલિકાનો વિકાસ થાય. દસ વર્ષથી એ રાધનપુરમાં કોંગ્રેસની બોડી હતી અને એ ભ્રષ્ટાચાર કર્યો છે અને કોઈ વિકાસના કાર્ય કર્યા નથી. જ્યારે આ વખતે લોકોમાં થનગનાટ છે, લોકોનો એક મત છે, કેમ કે કેન્દ્રમાં આપણી સરકાર, ગુજરાતમાં સરકાર, ધારાસભ્ય તરીકે હું અહીંયા ભાજપના, તો આ વખતે લોકોએ મનોમન બનાવી લીધું છે કે સો ટકા ભારતીય જનતા પાર્ટીની અહીંયા નગરપાલિકા બનવાની છે એમ આહવાન આપ્યું છે. દરેક લોકો આજે દરેક સમાજના લોકો કામે લાગી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી જીતાડવાના છે. બોલો ભારત માતા કી.